15 જૂનનો વાયદો આપ્યો હતો, તે વાયદાથી કેમ પલટી ગયા છો? તમને શું કહે છે, મૂકી દે હેડ એમ કહીને અમારો ફોન કાપીને અમને અપમાનિત કરવામાં આવે છે.
મત આપવાનો અધિકાર, એને મત આપ્યા છે, એને મંત્રી બનાવ્યા છે. શું એટલે મંત્રી બનાવ્યા છે?
અમારી ટીમ તૂટી ગઈ છે, અમે શું કરીએ? અમે લડવા આવ્યા છીએ.
રજૂઆત કરવા છે એટલે રોજ કહે છે, રોજ રોજ ઉઠીને શું દોડે એવા છો?
અમે શિક્ષકોની કાયમી ભરતી કરે ધોરણ 1 થી 12ની ક્રમશઃ, એ માટે આવ્યા છીએ.
પહેલા જે આંદોલન છે તે વિધાનસભાની સામે કરવાનું હતું.
હા, વિધાનસભાની સામે કરવાનું હતું, પરંતુ આ લોકો પોતાની કાયરતા છુપાવવા પોલીસને આગળ ધરી દે છે અને અમારી ઉપર દમન આચરવામાં આવે છે.
કેટલા વિદ્યાર્થીઓ છે કે આજે વિરોધ
અમે 4 થી 5 હજાર હતા, પણ બધાને છૂટા છવાયા કરી દીધા કે એકતા નો રાખવા દીધી તો બી ભરતી કરે ને એમ.
ક્યાં ક્યાંથી આજે બધા?
બધા આખા ગુજરાતમાંથી, ઓલ ગુજરાતમાંથી, દરેક જગ્યાએ, દરેક ખૂણેથી, દરેક વર્ગ. કાયમી ક્રમશઃ 1 થી 12ની મોટા પાયે ભરતી કરે એવી જ માંગ છે. અમે બીજું કંઈ માંગતા નથી.
300 જેટલા ઉમેદવારો ડિટેન કરવામાં આવે છે, એના કારણે અમારું ટીમ તૂટી જવામાં આવી છે. અમારી ટીમ તૂટી ગઈ છે, અમે શું કરીએ? અમે લડવા આવ્યા છીએ. હા, ભાગલા પાડો અને રાજ કરો, બસ આ જ નીતિ છે આ સરકારની.
અત્યારે કેટલા જણા ડિટેન કરવામાં આવ્યા?
સર, આ 300 થી વધારે કેન્ડિડેટોને ડિટેન કરવામાં આવ્યા છે.
બધા ક્યાં ક્યાંથી આવેલા છે બધા?
છેક ડાંગ, સુરત, દેવભૂમિ દ્વારકાથી આવ્યા છીએ.
ઉપાડી રહી છે. ભવિષ્યની પેઢીને ઘડનારા અત્યારે રસ્તા ઉપર ઢસડાઈ રહ્યા છે. ક્યાં ગઈ સરકાર? શું કરે છે અત્યારે? આ દેશનું ભવિષ્ય કેવું હશે, વિચાર કરો તમે. ખુરશી ઉપર બેસાડ્યા છે. મત આપવાનો અધિકાર, એને મત આપ્યા છે, એને મંત્રી બનાવ્યા છે. શું એટલે મંત્રી બનાવ્યા છે?
એ લોકોને રજૂઆત કરવા જાઓ તો શું કહે છે?
રજૂઆત કરવા છે એટલે રોજ કહે છે, રોજ રોજ ઉઠીને શું દોડે એવા છો? આ મંત્રી તરીકેનો જવાબ યોગ્ય છે? શું અમારો એક નાગરિક તરીકે હક નથી, અધિકાર નથી?
જ્યારે અમે ફોન કરીને એમને પૂછીએ છીએ કે તમે 15 જૂનનો વાયદો આપ્યો હતો, તે વાયદાથી કેમ પલટી ગયા છો? તમને શું કહે છે, મૂકી દે હેડ એમ કહીને અમારો ફોન કાપીને અમને અપમાનિત કરવામાં આવે છે. અમે અપમાનિતના લાયક છે, અમે ભાવિ શિક્ષકો છીએ, અમારાથી જ આ ઉત્પન્ન થયું છે. એનું જો અમને કાયમી ભરતી નહીં કરવામાં આવે તો આ બધું નાશ થઈ જશે.
કેટલા સમયથી આ તમારું આંદોલન છે?
અમારું એક વર્ષથી થાય છે, એક વર્ષથી અમે આંદોલન કરી રહ્યા છીએ. અમે 120 થી વધુ દિવસ, સોરી, 120 થી વધુ વાર અમે અહીંયા આંદોલનમાં આવ્યા છીએ. બસ પકડી પકડી ઘસડી ઘસડીને ડબ્બામાં.
આગામી રણનીતિ શું હવે?
બસ જ્યાં સુધી સરકાર ભરતી નહીં કરે ત્યાં સુધી આજે ઘસડ્યા કરાઈશું.
જ્યાં સુધી નોટિફિકેશન ત્યાં સુધી અમે આજે તો અમે આવ્યા છીએ તો અમે લડેંગે ઓર જીતેંગે. અમે અહીંયાથી ઊભા જ થવાના નથી. જ્યાં સુધી અમને નોટિફિકેશન નહીં આપો, કાયમી ભરતીનું નોટિફિકેશન નહીં આપો, ત્યાં સુધી અમે કટિબદ્ધ થઈને આજે તો અમે અહીંયા રહેવાના જ છીએ.
આજે અમે સચિવાલય અહીંયા અમારી કાયમી શિક્ષકની ભરતીની માંગ લઈને અમે ઉમેદવારો આજે અહીં એકઠા થયા છે. આજે કોઈ પણ હાલતે અમે લોકો અહીંયા રહેવાના છે.
પહેલા આ વિરોધ છે જે વિધાનસભાની સામે કરવાની વાત હતી.
બેસી જાઓ.
અત્યારે જોઈ શકો છો કે જે રસ્તા છે તે બંધ કરવામાં આવી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ છે તેના દ્વારા જે અત્યારે જે રોડ ઉપર બેસીને આ રસ્તા છે તે બંધ કરવામાં આવ્યું છે. ફરી એકવાર તેમની જોડે વાત કરીશું. શું નામ તમારું?
સમીર દેસાણી.
સમીરભાઈ, કયો મુદ્દો લઈને, શું માંગ લઈને અહીંયા આગળ બેસવામાં આવ્યું?
શિક્ષકો હંમેશા કાયમી હોય, જ્ઞાન સહાયક કરાર આધારિત છે. આ બધું રદ કરી અને કાયમી શિક્ષકોની ભરતી કરવાની થાય, કારણ કે કાયમી ઘણી જગ્યાઓ ખાલી છે. જે સરકારીમાં એક એક શિક્ષકથી હાલતી હોય એવી ઘણી શાળાઓ છે. તો બધે જો આ પોલીસવાળા આવીને અમારી અટકાયત કરશે. જો
વિજયસિંહ ઝાલા નામ છે, ખેડા જિલ્લામાંથી આવીએ છીએ.
ક્યાંથી આવો છો? અચ્છા, માંગ શું છે અને શેને લઈને આજે આ વિરોધ?
સાહેબ, શિક્ષણ જગતમાં 72,000 જેટલી જગ્યાઓ ખાલી છે. સરકાર એક વર્ષથી રજૂઆત કરી છે, સાંભળતી નથી. આજે કોઈ પણ હિસાબે અમે અમારી ભરતી કાયમી કરી લઈને જ જવાના છે.
કેટલા જણા આજે અહીંયા આવ્યા છો?
આજે અમે 200 થી 300 ખેડામાંથી આવ્યા છે, 1000 જણા ભેગા થયા છે. સરકાર અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. જ્યારે અહીંયા તારે ડિટેન કરી લે છે અને સાંભળતી નથી, વારે વાર હાથ ધંધા કરે છે.